ગામના વડીલ આગેવાન અને મારા બાપાના ખાસ મિત્ર એવા મલાભાઈ સાથે અમારા મિત્ર શાધાજી જોડાયા છે. ત્યારે ખરેખર અત્યારે જરૂર છે, જો વ્યસન વિશે વાત કરવી હોય તો આટલી ઉંમરે પણ જો વ્યસન ત્યાગી શકતા હોય તો આપણે કેમ ના ત્યાગી શકાય? આપણું શું કહેવું છે મલાબા, તમે બીડીયું કેટલી પીતા રોજની?
હું રોજની 4 ઘડી પીતો.
હા.
હવે દાડાની 2 થી 3 બીડી પીવું છું.
રોજની 4 ઘડીઓ પીતા હતા અને આવા શેના વિચારો આવ્યા તમને બીડીયું બંધ કરવાનું શું થયું?
બેઠો તો વિચાર થઈ ગયા કે બીડી શરીરનો ખો છે, એટલે બીડી પીવરાય નહીં. અને અમલે લેતો, પણ અમલે બંધ, બિલકુલ બંધ કરી નાખ્યું, ગંગાજી જઈ કરું.
શાદાભાઈ, તમારું શું કહેવું છે વ્યસનનું? મલોબા તમારા ખાસ મિત્ર છે.
ખૂબ ધન્યવાદ, બંધ કર્યો એટલે.
ખરેખર હું પણ એક વિનંતી કરું, મલોબા જ્યારે ભેગા થાય ને ત્યારે હું એક જ શબ્દ વાપરતો કે બીડીયું જો પીવો છો કે ઓછામાં ઓછી 100 બીડીયું પીવો છે, થોડી થોડી ઓછી કરો. તો એમને મારા બાપાના ખાસ આમ મિત્ર, ખાસ ભાઈ ભેગા રહીને જ્યારે પણ ત્યારે હું એક જ વાત કરું કે મલાબા તમે બીડી ઓછી કરો, અને એમને પણ વિચારો આવ્યા અને ગોગા મહારાજ માતાજીના જોગણી માતાના આશીર્વાદથી. તમારા બીજાનું શું કહેવું છે આ વ્યસન વિશે?
હવે વ્યસન કરાય જ નહીં આ જમાનાની અંદર.
ના, સુખી થવું હોય તો કોઈ પણ પ્રકારનું, બરોબર છે, એટલે મારો વિડીયો બનાવવાનો મતલબ એટલો જ છે કે લોકો પ્રેરણા મળે છે.
સુખી થવું હોય કોઈ પ્રકારનું વ્યસન ન કરાય કોઈ વસ્તુ.
કેટલા વર્ષ તમે બીડીયું પીધી?
50 વર્ષ.
50 વર્ષ બીડીયું.
12 વર્ષનો હતો ને પીવા માંડ્યો હતો.
હા.
અને 50 વર્ષ જેવી પીધી.
બરોબર.
મને 70માં 2 વર્ષ ઓછા છે.
આટલા વર્ષ બીડી પીધી, વિચાર કરો કેટલા રૂપિયાની પી જાય શરીરનો. પણ જો જાગ્યા ત્યારથી સવાર.
સવાર
હજી લોકોને પણ એવી વિનંતી છે કે તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હોય તો વ્યસનના ગુલામ ના થો. હા, કદાચ શોખ ખાતર કરતા હોય તો એની લિમિટ હોય, પણ વ્યસનના ગુલામમાંથી મુક્ત થવા આપણો દેશ યુવાનોનો દેશ છે.
નિમત હોય.
અને જો આટલી ઉંમરે પણ આવી પ્રેરણા આપી શકતા હોય તો આપ પણ આમાંથી પ્રેરણા લઈ અને કંઈક ત્યાગ એવો કરો કે લોકોને પણ આપણે કહી શકાય. બોલો જોગણી માતાની જય, ગોગા મહારાજની જય, હનુમાન દાદાની જય. તમારું શું કહેવું છે બાપા?
વ્યસન મુક્તિ થાય સારું.
એમ ને? સારું, બોલો હનુમાન દાદાની જય.
જય.